નમસ્કાર મિત્રો, આજે આપણે બીટ કેળવણી નિરીક્ષકની પરીક્ષાની તૈયારી માટે કેટલાક વન લાઇનર પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન જોઈએ કે બાકી રકમના માંગણા માટે, એટલે કે એરિયર્સ ક્લેમ, પ્રી ઓડિટ માટે એક વર્ષની મુદત ક્યારથી ગણવી? તેનો સાચો જવાબ છે તિજોરીમાં બિલ રજૂ કર્યા તારીખથી. બીજો પ્રશ્ન જોઈએ, ચાર વર્ષથી વધુ સમયનો એરિયર્સ ક્લેમ કોણ મંજૂર કરે છે? તેનો સાચો જવાબ આવશે વહીવટી વિભાગ. ત્રીજો પ્રશ્ન જોઈએ કે રૂપિયા એક હજારથી વધુ રકમની ઉચાપત, એટલે કે ગેરરીતિ અથવા નુકસાનના કિસ્સામાં કચેરીના વડાએ તપાસ માટે કોણે જાણ કરવી? તેનો સાચો જવાબ આવશે પોલીસ ખાતાને. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ચાર, કે સરકારી સદરે દર માસે જમા થયેલ રકમની ખરાઈ માટે કચેરીના વડાએ કોના દ્વારા ખરાઈ પ્રમાણિત કરાવવી? તેનો સાચો જવાબ આવશે ટ્રેઝરીને. પ્રશ્ન નંબર પાંચ જોઈએ કે લોનની બાકી નીકળતી રકમો અંગેનું પત્રક દર વર્ષે સરકારી વિભાગને કયા માસમાં મોકલવાનું હોય છે? તેનો સાચો જવાબ જોઈએ તો સપ્ટેમ્બર માસમાં. પ્રશ્ન નંબર છ જોઈએ કે લોનના જામીનદારોની જામીનગીરી લોનની રકમ કરતાં કેટલી રકમની હોવી જોઈએ? તેનો સાચો જવાબ આવશે તેત્રીસ પોઈન્ટ પાંચ ગણી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર સાત, કે લોનની ચૂકવણીમાં કસૂર બદલ કેટલા ટકા વ્યાજ વસૂલ કરવાનું હોય છે? તેનો સાચો જવાબ આવશે બે ટકા વ્યાજ. પ્રશ્ન નંબર આઠ જોઈએ કે બિન વ્યાજુકી પેશગી પૈકી તહેવાર અને અનાજ પેશગીની વસૂલાત કુલ કેટલા સરખા હપ્તામાં કરવાની થાય છે? તેનો સાચો જવાબ આવશે દસ હપ્તામાં. નવમો પ્રશ્ન જોઈએ કે વર્તમાન સમયમાં મકાન પેશગી મહત્તમ કેટલી મળવાપાત્ર થાય છે? તેનો સાચો જવાબ આવશે સાત પોઈન્ટ પાંચ લાખ. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ જોઈએ કે વર્તમાન સમયમાં સ્કૂટર પેશગીની મહત્તમ મર્યાદા કેટલી છે? તેનો સાચો જવાબ આવશે ત્રીસ હજાર. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર અગિયાર, નાણાકીય ઔચિત્યના સિદ્ધાંત મુજબ ખર્ચ મંજૂર કરનાર અધિકારી પોતાની પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લાભદાયી થાય તેવો કયો આદેશ ન કરવો જોઈએ? તેનો સાચો જવાબ આવશે ખર્ચનો આદેશ. પ્રશ્ન નંબર બાર જોઈએ કે વધુ ચૂકવણી માટે બિલ આકારનાર તરીકે કોણ જવાબદાર ગણાશે? તેનો સાચો જવાબ આવશે ઉપાડ અધિકારી. પ્રશ્ન નંબર તેર જોઈએ કે કેશબુક જીટીઆરના કયા નમૂનામાં નિભાવવાનો થાય છે? તેનો સાચો જવાબ આવશે જીટીઆર જીરો ચાર નમૂનામાં.
ત્યારબાદ પ્રશ્ન નંબર ચૌદ જોઈએ કે સરકારના ખાતામાં રહેલા નાણાં ક્યાં રાખવામાં આવે છે? તેનો સાચો જવાબ આવશે ટ્રેઝરી અને બેંકમાં. પ્રશ્ન નંબર પંદર જોઈએ કે દરેક ખાતાએ સરકારી સદરે મળેલ નાણાં બેંકમાં કેટલા દિવસમાં ભરવાના હોય છે? તેનો સાચો જવાબ આવશે બે દિવસમાં. પ્રશ્ન નંબર સોળ જોઈએ કે બિલ વટાવવા તિજોરીમાં નાણાં જમા કરાવવા પટાવાળાને કેટલી રકમ સુધી નિયમમાં જોગવાઈ છે? તેનો સાચો જવાબ આવશે રૂપિયા વીસ. પ્રશ્ન નંબર સત્તર જોઈએ હવે, પરીક્ષાના કિસ્સામાં પ્રી ઓડિટ માટે વર્ષની મુદત ક્યારથી ગણવી? તેનો સાચો જવાબ આવશે પરિણામ આવ્યા તારીખથી. પ્રશ્ન નંબર અઢાર જોઈએ તો સરકારી કચેરીઓની કેશબુક્સ, ચાવીઓ તથા અગત્યની કિંમતી ચીજવસ્તુઓ ક્યાં રાખવાની જોગવાઈ છે? તેનો સાચો જવાબ આવશે જિલ્લા તિજોરીમાં. ઓગણીસમો પ્રશ્ન જોઈએ કે ચલણની મૂળ નકલ ખોવાઈ જાય તો શું કાર્યવાહી કરવી? તેનો સાચો જવાબ આવશે પ્રમાણપત્ર આપવું. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન જોઈએ કે સરકારી હિસાબમાં નાણાં ભરવાની કાર્યપદ્ધતિ કઈ રીતે થાય છે? તેનો સાચો જવાબ આવશે ચલણ દ્વારા. તો આજે આપણે બીટ કેળવણી નિરીક્ષકના એકથી વીસ પ્રશ્નોની ચર્ચા કરી. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આગળના પ્રશ્નોની ચર્ચા કરીશું. Thank you.